માગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ ઇવનિંગ. આજે આપણે છે ને વ્લોગ ચાલુ કર્યો છે સાંજે અને આજે આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા અને આપણે જવાનું છે વીરપર ગામે, કેમ કે આપણે તમને બધાને ખબર જ છે, સમસ્ત ગોજિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ આજે છઠ્ઠો દિવસ અને આજે આપણે કલાકાર આવે છે ભૂમિબેન આહિર અને હપ્તામાં મોહિની કરે છે, એટલે આપણે જવાનું છે. અને બસ જો માં આજ આવતા નથી. જય શ્રી કૃષ્ણ માં.
મને લોહીડું તો જતા.
<laughs> તો તમારે કાલ સવારે જવાનું છે ને પાછું?
અમારે કાલ રૂક્ષ્મણ વિવાહમાં જવાનું છે.
હા, તો કઈ વાંધો નહીં, અટાણામાં જઈ આવી.
અટાણે જઈ આવો તમે.
હા, તો હે ને હું ને ભાઈ ને જાય હે. લક્ષ્મી, એ લક્ષ્મી, તારે કાયમ એક ફેરે વિડીયોમાં આવવાનું, ઓકે? એ લે લે, ધીંગાણા કરે. જતા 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 એને મજા આવે. હા, તે ગાય સારો, તો અમે નીકળી છે હવે. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે વીરપર ગામ અને આપણે વચ્ચેથી એક ભાઈબંધ આવવાના હતા, એ આવી ગયા છે, રમેશભાઈ. રામ રામ.
રામ રામ ભાઈ, બસ મજામાં.
કેમ, સારું ને? હા, તો વાંધો નહીં. અને સારું, હાલો તો હજી આપણે જમવાનું બાકી છે, પ્રસાદી લેવાની બાકી છે, આપણે પ્રસાદી લઈ લઈ. અને જો ઢુમુક ઢુમુક ચાલુ થઈ ગયું છે અને બસ ભૂમિબેન આહિર આવે જ છે ઓન the way. હાલો મિત્ર, આપણે આવી ગયા છે અહીંયા અને પ્રસાદી લઈ લીધી અને આપણે પૈસા બીજા ભાઈ વિશ્વાસભાઈ, રામ રામ. કેમ છો? ઓલા સેલિબ્રિટી તમે જ ને? મને એવું લાગ્યું, મેં કીધું આ ભાઈ ઈ જ છે. મેં તમને જોયા ને, ફોટો પાડવા આવ્યો તમારે થોડી પાડ દે. હા, જો ભાઈ, આમ એક ફોટો પાડ લે, વાંધો નહીં, સ્ક્રીનશોટ પાડ લે વિડીયોમાંથી, વાંધો નહીં. હાલો હાલો, તમે પ્રસાદી લઈ લીધી છે અને હવે જરીક આપણે મોહીને મળતા આવીને થોડુંક પાર્સલ લેવાનું છે, એ બધું દેતા આવી.
વક્રતુંડ મહા.
હાલો, તો આપણે અત્યારે કહી શકીએ કે એક નાનકડો કેવો વિરામ આવ્યો છે, બ્રેક આવી છે, કેમ કે અત્યારે છે ને હવે કે એક રાઉન્ડ પૈતો અને બીજો રાઉન્ડ હવે અમારો છોકરાઓનો આવવાનો છે ને હવે બાકા જીકી બોલાવી દેવાની છે. અને અહીંયા અમારી મોટી મોટી હસ્તી એવી આવી છે,
આ કેવો ઊભો છે?
તમને મળાવું. હું છે રાજભાઈ?
મજા મજા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આને લ્યો મેન સીન.
એ જય દ્વારકાધીશ, રામ રામ, જય હિન્દ, જય ભારત.
સદે જોગર જય. એક એક નારો થઈ જાય.
એક ના
એક એક એક
આ બધાની ફરમાઈશ છે.
એક એક
રામ રામ. કેમ હારું ભાઈ?
આ ટીટોડી ગામની મોટી હસ્તી હો.
તો ઓલી બીડી બીડી પોતે ને, હા
The Bidi, the Bidi official. ગમે તે ચેનલ વાળાને ફોલો કરી લેવાની છૂટ.
હા, ઓનલાઈન જો એમ ને.
ઓનલાઈન ગમે તે ઓન
એ તમે ઓલું કંઈક નારાવાનું એકાદું કરી નાખો ને ભાઈ
એક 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 થઈ જાય. આ મોટા યુટ્યુબર આવતા ને મોટા યુટ્યુબર હે, આવા તને જોવા નહીં જાય.
આવતા વ્લોગમાં. હાલો, કઈ વાંધો નહીં.
જય હિન્દ, જય ભારત.
લાખ ફોલોવર લાખ વ્યૂ એ મારે.
જય હિન્દ, જય ભારત.
આલા ક્રિએટર તો નથી પણ બ્લોગર હે.
હા હા,
એક એક થઈ જાય.
ક્રિએટર ના કહેવાય.
એ બધાની બહુ ફરમાઈશ છે. હવે હવે વિડીયો બહુ લાંબો થાય.
એ
એ
તને મને કેવું, મને કેવું ના આવડે.
હા, તે સારું. હાલો, તમે કન્ટિન્યુ બની રહેજો. હવે અમારે રમવા જવાનું હોય.
ડાયરેક્ટ આને
1250 બે. અરે તમે
હું ને મારા ભાઈ
1 લાખ થી ઓછા હોય એને ફોલો, એને શું કહેવાય, ઇન્ફ્લુએન્સર ક્રિએટર ના કહેવાય.
ક્રિએટર ના કહેવાય ના, એટલે અમે ક્રિએટર નથી, અમે આમ આદમી પાર્ટીમાં.
અમે કે એમ પૂછી કે અમે કેટલા ફોલોવર એમ પૂછી.
પણ હવે ક્રિએટર જ નથી તો ફોલોવર કઈ શું કામ?
ફોલોવર કેટલા છે ભાઈ?
ફોલોવર 1.
5 દોઢ. કેન્સલ કર. આ ભાઈ રહી ગયા છે એક મેન ભાઈ.
હે ઝૂંપડામાં જીવીએ અને વળી પહેરીએ ચીથરિયા જી. હે તો કાઠિયાવાડમાં કોક દી અને વળી તું તા ભૂલો એ પણ ભગવાન. હે તને દેખાડું એ શામુડા. એ હા તુલસી, હા તુલસી, હા.
રે મારા કડલા ઘડાવો ને કાવ્યુમાં રાખવાલો મને. રે તારા કડલા ઘડાવો ને કાવ્યુમાં રાખવાલો મને. હે દીધો દલાહડો રે, દીધો રે દલાહડો, દીધો દલાહડો રે, દીધો રે દલાહડો. હાય રે તારી. હાજી તમને ઢોલીડાને દસરે કાયો તારા મોરડા. હે ઓઢા જામને મેડી કેરા મોલ રે, હે હાલને ઓઢા હોથલ પાના મળી. ઓઢા જામને મેડી બાયલા મોલ રે, હે હાલને ઓઢા હોથલ પાના મળી. ચકા હરની પાર માથે ઢોલીડા દુસકે. હે ચકા હરની પાર માથે ઢોલીડા દુસકે.
અરે રે એનું વાળ કદી વાંકું ના થાય. એ જેના કુળમાં પૂજાય મારી મેલડી હો. અરે રે એના દુખડા હરી હરી જાય. મેલડી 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 રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, વાડીના કાંગરાની મેલડી રમે રમે. મેલડી રમે મારી મેલડી રમે.
मेरे वीरपर का बच्चा बच्चा, मेरे वीरपर का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा।
મેલડી રમે મારી મેલડી રમે, વાડીના કાંગરાની મેલડી રમે રમે. मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम, जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम,
હાલો મિત્રો, તો હે ને બહુ રમ્યા અને બહુ મજા આવી, બહુ આનંદ કર્યો. ભૂમિબેન આહિર કલાકાર હોય એટલે પછી કંઈ ઘટે જ નહીં. અને બસ અત્યારે અમે આવી ગયા છીએ પાછા રિટર્ન અને ગેસ ભરાવવા માટે. અને અત્યારે અમે પૂગી ગયા છે મોવાના પાર્ટી. હવે ઓન the way, હવે ડાયરેક્ટ ઘેર જવાનું છે ને થાકી ગયા એટલે બહુ. હું તો જો કે હુઈ ગયો તો ગાડીમાં, આ બધા જાગતા હતા. એ શું કરતા હતા તમે જાગતા? કે ભૂત ભૂત ના હુટકું તમને?
જય ભોલેનાથ, ભોલેનાથના ગીત હાલતા હતા.
એવું હે? તો આજે પુગાડી તમે ઝડપ દીધા હો.
અરે ગાડી કોની રાખતો તો ખબર, હું રાખતો હતો.
ઓહો, તો તમે પૂગી રહેવાનું જ રેત.
એટલે અહીંયા તમે વહેલા ઉતરી ગયા, બાકી ક્યાં પૂગી ગયા ખબર ના પડે.
હા, એ બે જણા બ્રેક મારી થઈ થયું.
હા.
હા, તે સારું. હાલો, હવે અમારે છે ને નીકળવું. હાલો, તો અત્યારે છે ને વાગી ગયા 3 ને અમે આવી ગયા છે લિયો, કેમ કે હવે છે ને ભૂખ લાગી ગઈ અમને બહુ. આગળ ગાડીને ધરવી લીધી ને હવે આમ કીધું હવે અમે જીક નાસ્તો પાણી કરતા જાય. કા ભાઈ, નાસ્તો કરવો ને? ઉઠી ઉઠીને ધોઈડા આવો.
સ્પોન્સર પરબતભાઈ ડાંગર છે અમારે, એટલે મૂકી નહીં આપણે.
કઈ ઓહો, આજ 500 તમે એવું છો, તમે દેવા વાંધો કઈ વાંધો નહીં.
સ્પોન્સર પરબતભાઈ ડાંગર.
આ બધા વ્યુઅર નહીં, તમે કઈ વાંધો નહીં, એક દી મીટિંગ કરીને ખવડાવી દેજો હો. ઓહો, જોતા જોતા પાછું કરતા જરીક.
જવા દે ની હવે.
આજે સારું. હાલો, હવે અમે છે ને નાસ્તો કરી લઈ, ભૂખ લાગી ગઈ બહુ.